નમસ્કાર મિત્રો. મિત્રો, તમને એક વસ્તુ ખ્યાલ હશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર જુલાઈ બે હજાર પચીસ સેશન્સના એક્ઝામ ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા હતા, જેનો આપણે ઓલરેડી વીડિયો એક બનાવેલો છે. ઓકે, એની અંદર સેકન્ડ અપડેટ એ છે મિત્રો કે જે લોકો એક્ઝામ ફોર્મ ભર્યા હતા, ઓકે, એમના હોલ ટિકિટ અત્યારે પોર્ટલ પર આવી ગયા છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એક્ઝામિનેશન જુલાઈ બે હજાર પચીસ practical slash project hall ticket. Okay, અઠ્યાવીસ તારીખે, અઠ્યાવીસ જુલાઈ આ અપડેટ આવેલી છે. ઓકે, તો જે લોકો એક્ઝામ ફોર્મ ભર્યા હતા ફટાફટથી પોર્ટલ પર જાઓ, એ આ જે લિંક આપેલી છે એના ઉપર ક્લિક કરો અને પોતાના હોલ ટિકિટ ડાઉનલોડ કરી લેજો. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ માહિતીને શેર કરી દો કે એક્ઝામિનેશનના ફોર્મ આપણે ભર્યા હતા એનું હોલ ટિકિટ આવી ગયું છે. ઓકે, અહીંયા જે છે આ ડાયરેક્ટ લિંક જ છે, એના ઉપર ક્લિક કરીને તમે ડાયરેક્ટલી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે એક તમારી સમક્ષ આ રીતનું પેજ આવશે. ઓકે, આ બી એક લિંક છે, આના ઉપર તમારે પાછું ક્લિક કરી દેવાનું. એ ક્લિક કરશો એટલે ડાયરેક્ટલી તમે જે જ્યાંથી હોલ ટિકિટ ડાઉનલોડ થાય છે ત્યાં એ પેજ પર તમે પહોંચી જશો. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાં તમારો એનરોલમેન્ટ નંબર નાખીને જનરેટ હોલ ટિકિટ ઉપર ક્લિક કરશો એટલે તમે પોતાનું હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. ઓકે મિત્રો, તો આ માહિતીને તમારા બધા ફ્રેન્ડ્સને શેર કરી દો એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પોર્ટલ પર હોલ ટિકિટ આવી ગયા છે. ઓકે, જુલાઈ બે હજાર પચીસ સેશન્સ માટે. ઓકે, તો ચાલો મિત્રો, thank you.